નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ટુડેલી તાલુકાના હિરોડા કન્સ્ટ્રક્શન એજન્સી દ્વારા એક વર્ષ પહેલા રોડ રસ્તા અને નાળાનું કામગીરી કરવામાં આવી હતી એક જ વર્ષમાં વરસાદ પાણીથી ધોવાઈ ગયા છે સ્પષ્ટ રીતે જોવાઈ રહ્યું છે કે સરકારી નાળાના એક કરોડ પાસઠ લાખ રૂપિયાનું સંપૂર્ણ કન્સ્ટ્રક્શન એજન્સી દ્વારા ભ્રષ્ટાચાર હોવાનું સામે આવ્યું

એકાદ વરસ પહેલાં કોન્ટ્રાક્ટરોને અમે વારંવાર રજૂઆત કરી હતી કે હલકી ક્વોલિટીનું તમે કામ કરી રહ્યા છો અને અમારા સરકારનો અને અમારા ટેક્સના પૈસાનો આ રોડ બની રહ્યો છે તો આ રોડ સારી ક્વોલિટી વાપરીને મજબૂતમાં મજબૂત બનાવો એવી અમે વારંવાર રજૂઆત કરી હતી અમે અને અમે ગ્રામજનોએ અને કર્મચારીઓને પણ અમે રજૂઆત કરી હતી કે આ કોન્ટ્રાક્ટર હલકામાં હલકી ક્વૉલિટી વાપરી રહ્યો છે તો કર્મચારીઓ પણ અમારી પર ધ્યાન ના આપ્યું કોન્ટ્રાક્ટરે પણ અમારા પર ધ્યાન ના આપ્યું અને એ લોકો એમ છે કે અમારા સરકારના નિયમ મુજબ આ જ રીતના આટલા જ પ્રમાણમાં માલ વાપરવામાં આવે છે તો મારું સરકારને જ રજૂઆત છે કે આ વરસાદના પાણીએ કોન્ટ્રાક્ટર અને કર્મચારીઓની મીલી પગતની બોલ ખોલી દીધી છે તો આ દ્રશ્ય સામે દેખાઈ રહ્યા છે કે જે મુખ્ય નદીમાં જે મોટા મોટો ડીપ બનાવવામાં આવ્યો છે એ ડીપની ઉપર આ લોકોએ કૃષિ રસ્તાનું એ કામ કરવાનું હોય એ પૂરતી તણાઈ પણ નથી અને એની ક્વોલિટીનું પણ પ્રમાણ કયા પ્રમાણમાં વાપરી છે એ પણ દેખાઈ જાય દેખાઈ રહ્યું છે ખૂબ તાત્કાલિક તપાસવી કરી અને દાહોદ જિલ્લાના કોન્ટ્રાક્ટરોને શિક્ષણનો દાખલો દેશે શિક્ષણનો દાખલો દેશે અને એની એજન્સી રદ કરવામાં આવે અને અને આ ઉપરથી મુખ્ય સ્કૂલમાં ભણવા માટે એકથી આઠ ધોરણના બાળકો નાનું

જ્યારથી ચાલુ એજન્સી કરી હોય ત્યારથી માંડીને જે પણ રૂપિયા એ લોકો કમાયા હોય એ સરકારનો અને પ્રજાનો ટેક્સનો રૂપિયોનો લૂટીને ભ્રષ્ટાચાર આવી રહ્યો હોય તો આવા રૂપિયા રિકવર કરી અને તાત્કાલિક ધોરણે એમને જેલના સળિયા વિચાર નાખવા જોઈએ અને આમાં તમે પરિસ્થિતિ જોઈ રહ્યા છો કે કેટલી ખતરનાક ભયાનક ધોયરું પડી ગયું છે એની જાળાઈની સ્થિતિ પણ તમે દેખો એની જાળાઈની કોઈ સ્થિતિ જ નથી તો ભવિષ્યમાં આવી જ રીતના દરેક રસ્તાઓ જો કોન્ટ્રાક્ટરો બનાવશે તો પ્રજાનું શું થશે એટલું જ મારું કહું છું મારું નામ અલકેશ કટારા સામાજિક એક નાગરિક જાગૃત જય જય ભારત